હું ઓગણીસો નવ્વાણુંથી કલેક્શન કરું છું, જ્યારે હું ધોરણ પાંચમાં અભ્યાસ કરતો હતો ત્યારથી. અને ત્યારથી મને એવી પ્રેરણા લાગી કે મારે કંઈક કરવું છે મારા પોતાના માટે, કે જેથી કરીને સમાજમાં એવી ઓળખ જાય કે યુવાઓ મતલબ વ્યસનના માર્ગે નથી પણ બીજું પણ કંઈ કરી શકે છે. એટલે મેં કલેક્શન સ્ટાર્ટ કર્યું. મારી પાસે હાલમાં બસો પંચ્યાસી દેશનું કલેક્શન છે હાલમાં, અને મને લિમ્કા બુકમાં સતત છઠ્ઠી વખત સ્થાન મળેલું છે. મને ઘણા બધા સન્માનપત્રો મળેલા છે અને મારા શોખના કારણે જ મને સમાજે અને સંસ્થાઓએ બિરદાવેલા છે. ખાસ કરીને રાજનેતાઓએ, યોગી આદિત્યનાથજી, મોદી સાહેબ, આપણા મોરબી જિલ્લાના કલેક્ટર શ્રી, આપણા ગુજરાતના રાજ્યપાલ શ્રી, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, તેમજ અન્ય રાજ્યોના અને અન્ય દેશોના જ્યોર્જ ડબલ્યુ બુશ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ છે, એમને પણ મને શુભકામનાઓ મોકલેલી છે કે આવું કલેક્શન કરવું જોઈએ જેથી કરીને સમાજને ઉપયોગી થઈ શકો. લોકોને હું એટલી જ પ્રેરણા આપવા માંગુ છું, ખાસ કરીને યુવાનોને, કે તમે વ્યસનના રવાડે ન ચડો. દેશની ધરોહર, દેશની સંસ્કૃતિ છે, એનું જતન કરો, એને બચાવો, ભવિષ્યમાં એ જ વસ્તુ કામ લાગશે. મારી પાસે હાલમાં બસો પંચ્યાસી દેશનું ચલણ છે, કુલ બારસોથી વધારે ડિફરન્સ કરન્સી not છે.